Hey guys, good morning, welcome back to my channel. તો વાગી ગયા છે 9:30 અને આ બાજુ જો નાસ્તામાં છે ને કંઈક વેરાયટી છે. Minal, good morning.
Very good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ. પણ આ બ્લોકર ચાલે છે કે નહીં, એટલે થોડોક અવાજ નોઈઝ આવશે.
જય. હા, નોઈઝ આવશે. મમ્મી, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.
હા, હું બનાવો છો?
પૂરી મેંદા રમે.
પૂરી?
સાયકલ ખવાય.
તે આ શું કહેવાય, વ્હાઈટ ને પીળી પૂરી બે?
ના ના, ઈ તો રવા મેંદાની પૂરી કરવી, આ તો આપણે રેગ્યુલર પૂરી કરવી છે.
તો અચ્છા, બરાબર. તો નાસ્તામાં આજે પૂરી ને ચા એમ ને?
મેથી મેથી ને ધાણા ને દહીં ને મરી ને બધું નાખી.
સરસ સરસ. ચાલો ગાઈસ, તો અત્યારે છે ને બાજુમાં ક્રંચી, હા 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 હા.
તમને જે ઓલી ક્રંચી પૂરી ભાવે ને, ખાટી મીઠી,
અત્યારે ગાઈસ નોઈઝ બહુ આવતો હશે, કેમ કે બાજુમાં બ્રેકર મશીન ચાલુ છે. કઈ વાંધો નહીં, ચાલો થોડીક એ લોકો બ્રેક લઈને ત્યારે આપણે ફરીથી કન્ટિન્યુ કરીએ. ગાઈસ, તો આ બાજુ જુઓ, મટુકીનો ચાર્ટ રેડી થઈ ગયો છે કમ્પ્લીટ. રેડી તો નથી થયો હજી, આમાં 50% કામ બાકી છે. કાલે રાતે 3 મટકી કાપી અને આ બધા શું કહેવાય, કાચ લગાવ્યા. અને હેતાંશને લઈ જવાનો છે આ ચાર્ટ છે ને જન્માષ્ટમીનો સ્કૂલે, એટલે કાલ રાતે પિનલે બનાવ્યો તો હું તો હોઈ ગયો હતો, બરાબર ને? કાચ મળી જતા, મટીરિયલ હતું બધું એમ ને?
કાલ મટીરિયલ થોડુંક પડ્યું હતું, આ બધું હું વચ્ચે મટુકીનું ગઈટું, પછી અમ થાય કાલ 11:30 જેવું થઈ ગયું હતું, એટલે પછી મૂકી દીધું.
હા, એવું છું. હા,
હવે આજ બધું કરશું.
બરાબર, એવું છે. હેતાંશને ઉત્સવ આવે ને ઉજવવાનો એની મમ્મીને થાય એવું નથી લાગતું તને?
તો એ મારે તો હમણાં બનાવવાનું જ ખૂટતું નથી, એક પછી એક પછી ચાલુ જ છે નકરું બનાવવાનું.
હેતાંશને એવું આવ્યું છે કે કાનાના કપડાં પહેરીને જવાનું છે અને આ જન્માષ્ટમી ચાટ બનાવીને જવાનું છે. એમાં મટકી ને વાસળી ને બધું, કાનુડો ને બધું હોવું જોઈએ એ ટાઈપનું, બરાબર ને?
હા, હવે એ ભાઈ કે ઉપર આધાર, કાનાના કપડાં પહેરવા કાનાના, નકર કુર્તું પહેરીને જવાનું છે, નકર રંગીન પહેરવાના છે.
ઓકે,
ત્રણ ઓપ્શન છે.
હા, આવું શું કામ આપે ખબર છોકરાઓ?
બરાબર છે.
એને કઈ ન આવડે પણ તોય શું કામ બનાવવા આપે, ખ્યાલ છે?
એ મમ્મીને ભૂલાઈ ન જાય એટલે તો
નહીં તો એ બાળક હોય
એ બધાનું એકાબીજાનું જોવે ને તો એને એમ થાય કે હું આવું બધું બનાવું, મમ્મી ક્યારે બનાવું, એ એક જ.
એમ એની એ કરતા મેઇન વસ્તુ એ જે બનતું હોય ને એ ત્યાં જોતો હોય, એટલે કેમ બને છે એ જોવે ને એટલે એના મગજમાં પરફેક્ટ બેસી
હા,
આ ક્રિએટિવિટી જાગે,
જાય. જોઈને ખ્યાલ આવે કે આનું આમ બનાવે.
જોઈને ક્રિએટિવિટી જાગે, જિજ્ઞાસા જાગે.
જો જો બાકી આવું થોડું આવડે.
રાઈટ.
સાહેબ આવે છે શીકુ ખાતા ખાતા.
હા, વરસાદ નથી તોય કેમ એટલી બધી છીક આવે છે? પહેલો નથી તોય.
મને કાલ રાતે એટલી આવી હતી, અત્યારમાં મને તેટલી આવી છે.
રક્ષાબંધનની મને લાગે છે મીઠાઈ દેખાય છે.
મીઠાઈ ને, હા, મીઠાઈ દેખાડે એટલે મેં સવારમાં મીઠું પાણીમાં મીઠું નાખીને કોગળા કર્યા.
મીઠાઈ દેખાણી ને? હા હા, લે લે, સેમ પહેર્યા આજે તો આપણે બે તો.
અટે ઘટે નથી, પ્રી પ્લાન છે, બરાબર ને?
હવે ઓલો
કોઈ પણ વસ્તુ અટે ઘટે હોતી નથી, હંમેશા પ્રી પ્લાન જ હોય છે.
ના ના, તે પેલા અઠે ગઠે જ થઈ ગઈ હતી ઓલી. અને પેલા આ કપડા જ પહેર્યા નહીં સિગ્નલમાં, ત્યારે અઠે ગઠે જ થઈ હતી, અઠે
ઓલી વખતે થઈ ગઈ હતી. હા, ઓલી વખતે થઈ ગઈ હતી.
એક વાર થયું.
ગઠે. તમે લોકો હું કહો એવું કોમેન્ટ કરી દેજો. અમે અઠે ગઠે.
હા, અઠે ઘટે એમ કે.
મેસેજ કરી દેતા હોય એકા બીજા મેસેજ કરી દે.
હે નહીં, આ તો અમે નક્કી જ કર્યું હતું, ગઈકાલે નક્કી કર્યું હતું સેમ પહેરવાનું.
હે
શું ગોતો છો?
હું ગોતছো તું?
હું આ પરિવાર ગ્રુપ બતાવું.
અઠે ગઠે.
આમાં નીતિન કાકાએ મોકલા કે અમે ફાફડા બનાવ્યા, બરાબર?
ઓકે, હા, પછી?
પછી સોનલ ભાભીએ કીધું કે અમે આ પૂરી બનાવી અને એના વિડીયો આવ્યા.
ઓકે, પછી?
પછી નીતિનભાઈ એને સામે પૂરી બનાવી, જો એને ગાંઠિયા બનાવ્યા ચંપાકલી.
ઓકે, ચેવડો.
પછી આણે સામા ચેવડો બનાવ્યો, ડોલે ને એણે સામો ચેવડો બનાવ્યો.
હા
મેં કીધું અમે ખીચડી કઢી બનાવ્યા.
હા,
એટલે બધા ઘરે બની ગઈ છે સાતમ આઠમની હશે.
તો આનો ફોટો મોકલી દો.
આઈટમ નો
હા, હવે મેં કીધું આપણે મોકલવા પડે નહીં, અમારે શરૂ થઈ ગયું છે એમ કહી દઈએ ને.
આ તળાઈ પછી મોકલજે. હા,
મેં તો મને લાગતું આપણે નહીં બને, પણ આ વખતે બની ગયું. વાહ,
કેમ આ વખતે બની ગયું? ને દર વખતે કોણ આપી જાય છે?
એ બની જાય. આ વખતે મેં કીધું તેજી છે માર્કેટમાં.
જાય એટલે લીધે.
દર વખતે તેજી જ હોય તોય તો તમ તાર આપણે બનાવી જ છીએ.
પણ હાથમ આઈટમ નો એવું ઠીક છે, પણ એ સિવાય
આઈટમ આઈટમ આપણે બનાવી, દિવાળી ઉપર બનાવી છે ને આપણે વચ્ચે હોય બનાવવાનું.
આ વખતે ઓલું બનાવ્યું કે નહીં?
વચ્ચે બનાવ્યું
હમણાંથી પેલા કાંઈ નહોતું તો નહોતું ઓલું બધી પૂરી શક્કરપારા ને ઓલી જીરાપુરી ચાટ પૂરી ને બધું નહોતું, પટ્ટી ચાટ પૂરી,
જીરાપુરી. એ ઓલી એવું હતી, પટ્ટી હતી, એવું હતું, પટ્ટી હતી,
નહીં, ઓલી નામ જ નહોતું આવડતું ભાઈ, યાદ જ ન રહ્યું.
એમાં મજા આવી ગઈ હતી હો પીને. જીરાપુરી નહીં, એનું નામ શું હતું? પટ્ટી પટ્ટી, એ જીરાપુરી એ જ નહીં?
પટ્ટી
પટ્ટી ચાટ, પટ્ટી ચાટ પૂરી ઓલી નહોતી પતલી પીળી પટ્ટી.
હા, પતલી પીળી, હા, બહુ મસ્ત હતી, બહુ મજા આવી ગઈ હતી.
પટ્ટી હતી.
હવે આ પૂરી મણજો.
આ કઈ પીળી હે નહીં બને.
તમને આમ તમે કાલ કે પરમદી નહોતા કહેતા કે મને ઓલી મેથી વાળી પૂરી બહુ, ધાણા વાળી પૂરી બહુ ભાવે.
હા હા, આ ખાવાની ને હવાર ખાવાની અત્યારે.
હા, અત્યારે નાસ્તાની.
ઓકે,
નાસ્તા માટેની પૂરી છે, એની હારે
કઈ ક્યાં વાસણ વાસણ
અત્યારે
રસે હશે ચિંતન નહીં છે.
ગળી પતી ગયો. કેરી નથી ને હવે.
નહીં, અત્યારે થોડો રસ હોય જયદીપ. અત્યારે જા મમ્મી ઈ વેલણથી ન વણો, હવે આ પૂરી તાનથી વણો.
નવું વેલણ લીધું, જૂનું વેલણ ખોવાય.
બે વેલણ ખોવાઈ ગયા,
બે ખોવાઈ ગયા.
હા, લે લે,
ડોયો ખોવાઈ ગયો, ડોયો લાવી દઉં.
શું વાત છે, ખોવાઈ જાય એટલે
કોને ખબર ક્યાં ક્યાં હોય.
ક્યાંય નો આડું આવ્યું ગા સોફા ખેરવા સોફા
હેતાંશે હંતાડી દીધું હોય. હેતાંશ
હેતાંશ હટાડી દીધું હોય, તું માર કે નહીં એને એટલે.
ખેરવા.
એ કે મેન સાધન જ ગાયબ કરી દેવી એટલે મારતા.
હા, પછી એનથી મારશે. કઈ વાંધો નહીં, કઈ આ બધું છે ને હું
તમને જ કાલ કહેતા કે મારે હવે બીક ન હોય છોકરાને કે મારશે પણ મારી તો નહીં નાખે ને.
એના જેવું છે. હેતાંશ એવું થઈ ગયું, એ રીઢો ગુનેગાર નહીં કરવાનો હોય ને પછી બીતો બંધ થઈ જાય, એટલે ધીમી ગતિ સલામત ગતિ.
આપણે ક્યાં મારવી છે એને?
નહીં નહીં, પેલા બોક્સમાં શું છે પીને?
ટોપરા પાક, લાડવા, મોહનથાળ.
ઓ, મીઠાઈ તો હજી ખૂટતી નથી, બોલો. રક્ષાબંધન વહી ગયો.
એમાં હજી મમ્મી કહે કે થોડોક મોહનથાળ બનાવો છે, ભાઈ કાંઈ બનાવો નથી, કેટલા દિવસ તક મીઠાઈ ખાઈ છે એક ધારી આમનો.
ફરસાણમાં મજા આવે કેમ? ફરસાણ બનાવી નાખજે, પટ્ટી પૂરી બનાવી નાખજે, પટ્ટી.
ખાવી છે પટ્ટી પૂરી, તો પછી લેવા જવું પડે બધું.
હા, મજા આવે છે પટ્ટીમાં. એવું છે, પણ અત્યારે નહીં, ગમે ત્યારે જ્યારે બનાવી ત્યારે.
ગમે ત્યારે જ્યારે બને તો હવે તો પછી આઈટમ પછી જ મેળ આવે ને.
હા, તે આઈટમ પછી બનાવજે.
ખાઈ હોય તો હમણાં પપ્પા લઈ આવે, મને રવો ને મેંદો લઈ આવી દે એટલે હમણાં બનાવી નાખું. તો
હા, તો કરી નાખ હાલ રે. રવો ને મેંદો ક્યાંથી લેવા જવાનો ભાઈ?
કિરાણાનું સ્ટોર હતું.
કિરાણાની સ્ટોરે. ઓકે ગાઈઝ, આ બાજુ પૂરી તળાવવાનું ચાલુ થઈ ગયું છે. વાહ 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 વાહ, સરસ મજાની પૂરી. મેથી પૂરી શું કહેવાય પિનલ? જીરા પૂરી?
ના, જીરા પૂરી થોડી કહેવાય, મસાલા પૂરી કહેવાય.
તો
આ
મેથી નાખી છે કે નહીં?
ધાણા ને મેથી બે બાને હું આ બધામાં આ લોટમાં બધું મિક્સ કરીને ખવડાવું તો તમે ખાવ છો, નકર નથી ખાતા નથી.
સરસ, ચાલો ગરમા ગરમ પૂરી છે ને, તો હવે નાસ્તો કરી લઈએ. ચાલો, નહીતર કાંઈ ખાતા નથી કે.
હા,
ગાઈસ, તો નાસ્તો રેડી છે ફર્સ્ટ ક્લાસ. તો ચાલો નાસ્તો કરી લઈએ. અને મમ્મી પણ જો આ બધું નાસ્તો કરવા માટે બેસી ગયા છે. પપ્પાને પિનલ તોય વહી ને હાલને હારો હાર.
હું છે ને મારું એલચી વાળું દૂધ કરું છું.
એવું છે, મારો કરજે. ગાઈસ, તો 8:30 વાગી ગયા છે અને છે ને શોપ પરથી ઘરે આવતા રહ્યા ફાઇનલી. અને જમવામાં આજે પિનલ ઓળો ઓળો, રોટલા અને શું છે, ગોટા છે, ગોટા.
હા હા,
ગોટા ને તાર પપ્પા તો ભીંડા કોરું મોરું શાક કર્યું. ક્યાં ગયું?
બરાબર, ઓકે, બધા માટે અલગ અલગ છે એમ ને?
હા, ઈ તો સારું.
સરસ સરસ, ચાલો ગોટા હારા છે તે ગરમ જ ખાવાના હોય ને ગોટા.
ગોટા બહુ સારા, મને થોડા ગરમ લાગે છે. મને એકને ઠરેલા. ભાઈ વેફર આવી ગઈ, કેળાની વેફર આવી ગઈ. જો વાહ, જો આ ધુમાડા કાઢે છે, દેખાય?
કેળા ને વેફર છે, મજા આવે ધુમાડા કરે, પણ બેન ખાઈ લે ને
તોય મેં એસી આમ રાખ્યો થોડીક વાર ઠરી જાય.
ઠરી જાય એમ.
આમ એસી ના,
અરે ગરમ ગરમ ખાવાનું હોય, મને તો સેજે ઠરી ગયેલા હોય ને મને સેજે ન ભાવે.
મને ગરમ નો સ્વાદ જ ન આવે.
અરે મજા જ આવે ગરમમાં.
આમ જીભ બળે તો તમારે પરાણ ઓ કરીને ખાઈ જવું પડે.
હાલો.
બરાબર. જો આ બાજુ પિનલ છે ને જમવા માટે બેસી ગઈ.
હેતાંશ
ચાલો હવે હેતાંશને બાકી જ મમ્મી
એને વાગડે પેલું ઢેફલી બધું ખાઈ ગયો તોય બોલાય.
બોલાવું. ચાલો આવે તો ટ્રાય કરીએ. જો કે છોકરાઓ સાથે રમે છે એટલે નહીં આવે.
એમ કહેતો તો મારા બધા દોસ્તારો આજે અહીંયા ઘરે જમવાનું છે.
એવું છે. હેતાંશ એ ક્યાંય દેખાતો નથી, ક્યાં છે? બોલાય એને, ક્યાં જમવા? હાલો બેટા હેતાંશ. હા, મોય નથી જોતો. હેતાંશ જોઈ, આમ જ નથી જોતો, આમ જોતો નથી. તો ચાલો હવે આપણે જમી લઈએ, બધા જમવા માટે બેસી ગયા છે. ચાલો ચાલો ગાઈસ, તો હેતાંશ જો આવી ગયો અને ચિંતનની ઉપર બેસી ગયો. જો એ જો જો જો
હવે એક કામ કરું હેતાંશ, મારા માથે
ભાગી જાય એમ ન ઉપાડી.
વાગી જાય ને. હેતાંશના મિત્રો એવા છે, અહીં જમવા માટે બેસી ગયા છે. જો હેતાંશ એના મિત્રોને લઈને આવ્યો જમવા માટે.
મને
એ કે મારે અહીંયા જમાડવા છે.
હા, તે જો બે ભાઈ બેસી ગયા છે સરસ મજાના હાથ ધોઈને.
હાલો, એક એક ગોટો લઈ લો.
આ ઊંડું છે, ઊંધો બહુ ખાય.
હા, બધાને એક એક બટા. અરે વાહ, સરસ સરસ.
શિવાને કાંઈ
હેતાંશભાઈ ના મિત્રો જો આ બધું જમવા માટે બેસી ગયા છે.
મેં અડધી બાકી છે, બધી પેલી આને જો.
તો કેટલી સ્પીડ છે શિવાયને તું જો, થોડીક ઉતાવળ રાખ.
આ પણ હું ગોટામાં હતો ને એટલે વખત નથી.
હા, એટલે એટલે વાર લાગી, બરાબર છે.
ગોટા એટલા ભાવ્યા મને.
ખાવું છે? લે, ખાવું છે?
છે ભાઈ એની ડીશમાં ખાઈ જા તું.
લાવો લાવો.
એને બહુ ભાવે છે.
મને બહુ ભાવે, મારા ફેવરેટ છે ગોટા.
ફેવરેટ.
ગોટા પણ તાર મમ્મીએ મસ્ત બનાવ્યા,
મારી મમ્મી જ કહેતી હતી તું ક્યાંક જાને તો એને દેવાય તે.
હા લે લે, જો બહુ હારા બન્યા ને, તો કેમ આપી દીધું હેતાંશને?
બહુ સારા બનાવ્યા.
એને
ખાવું તું એટલે
બાળકો માટે તો
પણ બાળકોએ ત્રણ તો ખાધું તું, તારે એક ખાઈ
દેવું પડે ને.
હવે ત્રણ સાડ ખાઈ ખાધેલો હારે આવે કે હતા.
જવાય ને.
જલ્દી તું મોટો થાય ને તો અમારે સારું.
હેતાંશ કાંઈ ખાવાનું નથી, એની ડીશમાં પડ્યું રહેવાનું છે, જોજે તું.
એ તો મોટો થાય ને તે એને એક છે ને આપણે દુબઈમાં બ્રાન્ચ કરી દેવી છે સાડી.
છે નહીં
ના ના ના,
તો ક્યાં ક્યાં કરવી છે?
ઓસ્ટ્રેલિયા.
આ દરિયો બે દી થાય અહીંયા તો શું કરવો છે, ઠેકાણે મૂકી
વન ગેમ ગેમ
શું કે છે?
હું કહું
હું
ગેમિંગ બનવાનું, ગેમિંગ
ગેમિંગ કરવું છે એને.
એ ઉભો રે ને, હમણાં ટ્રેકિંગમાં આવી જાય.
બનવાનું.
કેમ ગેમ શબ્દ બોલીશ ને એટલે સીધો ટ્રેકિંગમાં આવી જાય, તું જોજે.
એ તો બહુ ખરાબ.
ગેમ શબ્દ તો બોલવાનો જ નહીં, બરાબર? અને ટેકો દઈને ન ખવાય, ટેકો દીધા વગર ખાવાનું હોય એમ એમ એવું હોય.
કેમ કેમ
આ જો કાકા કોઈ દી ટેકો દઈને ખાય?
આ કમર હોય, આ કમર હોય ને આ વળી જાય.
બહુ ઈચ્છા થાય, શું કરે?
કાકા એવું કહે છે બહુ ઈચ્છા થાય ટેકો દઈને જમવાની, પણ ક્યાં ટેકો લેવા જાવ?
ઓલું વળી જાય છે દૂધ મારું હાવ બળી જાય.
જગ્યા અમારે જમવામાં જગ્યા ફિક્સ જ છે. જો હેતાંશની
પિનલ હું ગોતશો તું?
કાંઈ નથી ગોતી, હરખું મૂકું છું બધું.
બરાબર. ગાઈસ, તો હેતાંશને છે ને સ્કૂલમાં કાનુડાના કપડાં પહેરીને જવાનું છે.
આ વખતે ફોન ફેંકા જોયું હે?
કેટલી જગ્યાએ તપાસ કરી પણ બધે ફૂલ ટ્રાફિક છે, એટલે ક્યાંય હેતાંશભાઈ તારે કપડાં થવાના નથી કાનુડાના.
એક વાર નહીં જાવ તો આવા
કેમ થાય?
હા,
કાનુડાના કપડાં ક્યાંય મળતા નથી, ફૂલ ટ્રાફિક છે, બે બે કલાકનો વેઇટિંગ છે.
પીળું કુર્તું, પીળું કુર્તું પહેરતે હે.
વેટિંગ ભલે ઊભું રહેવાનું, આપણે કાંઈ ઘરે કામ નથી.
હા લે લે,
નકરો ફોન જ ઘુમાડવો છે આપને, કાંઈ કામ નથી.
હા લે લે, આની વાતો જો.
અને તમને ફાસ્ટ કહું છું, ફોન ઘુમાડવાનો.
સાચી વાત.
હા લે લે, હું ક્યાં ફોન ઘુમાડો છું પિનલ? હું ઘુમાડો છું?
હા, ઘુમાડો છો.
હું કાંઈ ઘુમાડતો નથી.
તમને ખાસ કહું છું.
હે, મને તો ખાસ કે છે એમ કે છે, બોલ.
એ ખાસ કે પણ કે ને એની વાત હાવ એટલે હાવ સાચી છે. જયદીપ ઘરે આવે અને એક મિનિટ એ વ્યક્તિ હારે વાત કરવા બેઠા હોય ફોન વગરના, એવું કેટલી વખત બન્યું? જ્યારે આપણા છોકરાને આમાં પૂરે છે, આપણા છોકરાને આપણે ફોન મૂકવો હોય ને તો આપણે ફોન મૂકવો પડે.
લે, આ તો બધા આમાં હા પુરાવે છે.
મન તમ પપ્પા કોઈ દી ફોન ઘુમાડતા જોઈ?
નહીં.
કોઈ દી હાંજે હું ન કરું, હું ફોન લઉં ને એટલે સીધો એ મારા બાજુમાં ડોકું કાઢો. હું હાંજે ફોન કોઈ દી ન જોઉં કોઈ દિવસ. મારે હું ખાલી દુકાને હોય ને તો મારે જે હાડીના ફોટા શેર કરવા ન મળતું હોય અથવા તો મૂકો ઓલું કરવાનું હોય એ જ હોય. બાકી કોઈ દિવસ આપણે આપણા છોકરાને ફોન છોડાવવો હોય ને તો પેલા મા બાપને છોડવો પડે.
પણ હું ફોન
મને એટલી ખબર પડે.
મા બાપને છોડો પડે, પણ હું ફોનમાં શું કરતો હોય તને ખબર છે?
ઈ તમે ગમે ઈ કરતા હોય, ગમે એટલો બિઝનેસ મોટો હોય, જ્યારે ઓફિસે હોય ત્યારે ઓફિસનું વર્ક પતાવીને ઘરે છોકરાને ટાઈમ આપવાનો.
રીલ્સ એડિટ કરતો હોય, રીલ્સ અપલોડ કરતો હોય. હા, ઈશા ભાભીનો ફોન આવ્યો ગાઈસ.
અહીં ભાખરી ખાવી છે? અહીં છે બધું.
સ્પીકર સ્પીકરમાં કરતા.
હાલો, હા બોલો. અરે એને જો બેન ભાખરી ઓળો ખાઈ લીધો, ખાઈ છે.
ના, એ કે જમીન ગયો, પોણી ભાખરી ખાધી, હજી તો એ કે હું દોઢ ખા છે એમ કે છે.
હાચો ખાઈને આવ્યો તો બેટા, ખાઈને આવ્યો તો?
હજી તો પોણી ભાખરી ખાધી અને હું કે ખબર ઈ કે હું દોઢ ભાખરી ખાશ. મેં વાંધો નહીં, ખા. ઈ ને ઓમ ને હેતાંશ ત્રણેય બેઠા.
પણ બાળકોના ખોરાક હોય નહીં સારું.
પણ પછી અપચો થઈ જાય દાદા.
એને થાય ને ખોરાક.
વેલો જમે, પણ વેલો જમ્યો હશે ઈ.
હેતન, જમી લીધું બેટા?
મારા પપ્પાએ પી લીધું તો.
અરે આ બધી ભાખરી તો ફિનિશ કર.
ના, એટલા ગોટા બેવાની તો ભાખરી એ નો ખવાય.
તે પી લીધું, બધાએ પી લીધું.
કેટલા ગોટા ખાધા?
એટલા બેવા ગોટા.
કેટલા ગોટા ખાધા?
ચાર ખાઈ ગયા.
ચાર. તારા ફેવરિટ છે ને ગોટા?
હા.
વાહ સરસ.
કાલ બનાવી દે તમને તાર ફેવરિટ હોય ને તો.
હા, નાસ્તા નાખજે ગોટા.
નાસ્તામાં ગોટા નાખજે.
નાસ્તા નાખજે.
તને પેલા ભાવશે તને?
અમે ખાધા તા આજે સવારે ખાધા તા.
કાંઈ નહોતું ખાધું હો, ખોટું બોલો માં જયદીપ.
શું ખાધું તું આજે સવારે?
કાલ બપોર બનાવે.
આજ સવારે.
આ પાણીપુરી ખાઈને આવ્યો. પાણીપુરી ખાઈને આવ્યો.
પાણી દે ઘડીક હો, ગેસ ચાલુ કરે.
જો હેતાંશ નો એક મિત્ર ફરીથી જોઈન્ટ થઈ ગયો.
પાણીપુરી, પાણીપુરી ખાઈને આવ્યો.
સુરતમાં હા સર કેટલા ઘરે પાણીપુરી બનતી હશે?
બહુ.
ઠંડો આવ્યો, ઠંડો.
હમણાં તો કંઈક વિડિયા ફરે છે, ઓલા વેલંજામાં પાણીપુરીની ફેક્ટરી પકડાણી, કેટલું નકરું કેમિકલ ને બધું, આમ જૂનું તેલ ને મચ્છર ને. હા, એવી પાણીપુરી કોઈ દી ન ખવાય હેતાંશ.
રવાની આપણે લાવી છે.
આપણે રવાની ખાવાની, ઓલી નહીં ખાવાની.
ખાણીપીણીનું લેવલ એટલું ખરાબ થઈ ગયું છે ને.
હા,
અમુક મોટી કંપનીમાં કેવું હોય સમજી લે કે અમૂલ છે ને, તો એમાં ટુરિઝમ હોય કે બુધવારે અમારે ત્યાં તમે ટૂર કરવા માટે આવી શકો છો, એવો કોઈક વાર ફિક્સ હોય તો લોકોને ખબર પડે કે આનું હાઇજેનિક છે, સારી વસ્તુ છે, ખાઈ શકાય. એટલે અમુક અમુક કંપની, હા, તો અમુક કરે ને તો બહુ આગળ આવી જાય.
નો ખાય શકાય, કઈ ટાઈપની વસ્તુ છે.
અમુક જો પાણીપુરી કંપની કોઈ ટૂર આપતું જ નથી. તો અમુક કંપની હજી એમાં વિચારી લે કે અમે પબ્લિક માટે ખુલ્લું આપીએ છીએ, અમારું મસ્ત વસ્તુ આવશે, પૈસા આપો વસ્તુ સારી આવશે, તો કંપની બહુ હાલે, ગ્રોથ કરે.
જો લાગી.
સાચી વાત છે. વસ્તુ કઈ રીતે બને એ બતાવે ને તો વધારે ચાલે.
સામાન્ય બુદ્ધિ છે.
અય તું ત્યાં હું ઉપર ચડ્યો?
હા, લાકડી ચક્ર ઉપયોગ કરું છું.
હે,
હા હા.
લાકડી ચક્રનો ઉપયોગ કરશો તો અત્યારે તને આનંદ આવે છે એમ ને? હા, ભાઈને આનંદ આવે છે.
શું કામ ખબર છે? એના દોસ્તારો જો.
કેમ દોસ્તાર એવા છે એટલે. તો ગઈ રાતના 12 વાગી ગયા છે અને છે ને એક જગ્યાએ બહાર ગયા હતા તો ફાઇનલી ઘરે પહોંચી ગયા છે. હેતાંશ, તારા માટે છે ને કેટલી બધી જગ્યાએ કોસ્ટ્યુમ ગોઈતા કાનાના, પણ ક્યાંય ન મળ્યા. બોલ તો હવે કાલે તો હું પહેરીને જાય?
જો.
બની ગયો ચાટ? અરે વાહ, જન્માષ્ટમી મહોત્સવ 2025. વાહ વાહ સરસ. ખોખર હેતાંશ જયદીપભાઈ, બાલવાટિકા બી.
ક્યાં છે ખુશ?
વાહ વાહ મસ્ત છે હો, જોરદાર.
કેવું લાગ્યું?
ગાઈઝ કોમેન્ટ કરી દેજો કેવું બન્યું છે ને, Craft કેવો બન્યો છે કોમેન્ટ કરી દેજો.
Thank you Jaydeep.
Welcome.
હું સવારથી બનાવતો તો બપોરના 12 વાગે તઈ બન્યો.
કોણ બનાવતું?
હું વાત છે
કોણ બનાવતું?
હે
કોણ બનાવતું?
ચિંતન.
વ્લોગ એમ તઈ વ્લોગ આજ તો મારે ઉતરો.
મેં કીધું ક્રાફ્ટ નું કે છે.
સરસ સરસ, ચાલો મસ્ત બન્યો છે.
હવે આને છે ને પેક કરવાનું છે,
એને
એક પટ્ટી ક્યાં પડી?
કાલે આને સ્કૂલે હેતાંશે પહોંચાડવાનો.
ઢાંકવાનો છે, ન્યૂઝપેપર થી ઢાંકવાનો છે ને.
હા,
ઈ અહીંયા કોકે કઈક કર્યું લાગે છે હેતાંશભાઈ કંઈક ચાટ.
મેં કઈ નથી કર્યું, મારો વાંક હતો ને.
હા ભાઈ, મારો વાક નહીં ભાઈ, હેતાંશભાઈ નું કહેવાનું એવું છે.
હા, હવે આ ન્યૂઝપેપર છે, હું કેમ લઈ જાય કેતો?
હા, કે તો કેમ લઈ જાય?
હે, ફોન કેમ લઈ જાય કે?
કે લે,
લે, આને કેમ લઈ જાય?
હું
કઈ રીતના લઈ જાય હેતાંશ કે?
એને છે ને હમણાં આવી રીતે આમ કરી અને ક્રાફ્ટને અમે પેપર લગાવી દઈશું આમ.
હા, લગાડ્યું. હવે બસમાં કેમ લઈ જાવ કે?
બસમાં આમ નમ જ હું આપી દે ઓલા ભાઈને.
હા,
વોચમેન
બસ
ડ્રાઈવર અંકલ ને.
કંડક્ટર ને ડ્રાઈવર ને નહીં,
કંડક્ટરને એ રાખશે એન્જિનમાં.
હા, એન્જિનમાં રાખશે,
એન્જિનમાં.
હા, અને હાથમાં કેમ પકડું?
એન્જિન કહેવાય ને ગેરની વાત.
કેબિનમાં એમ કહેવાય.
હું જ કહું ટીચર ને અહીંયા બોલેલી, તમે જોઈ લ્યો, બનાવી લીધું વાત પતી.
જોઈ લ્યો, હા, અહીંયા ને જોઈ લ્યો,
આ લઈ જાઓ. એમ કે ટીચર એની એક્ટિવા લઈને વ્યા ને. શું નામ છે ટીચરનું? જોશના મેમ.
મનીષા મેમ ને પ્રિયા મેમ.
કાંઈ વાંધો નહીં. ચાલો ગાઈઝ, આ બાજુ છે ને ડ્રાફ્ટનું પેકિંગ થઈ રહ્યું છે સ્કૂલે પહોંચાડવા માટે, બરાબર છે?
સ્ટેપલર ઓફિસ.
તો 12 ને 5 વાગી ગયા છે. તો ગાઈઝ, આજના માટે આટલો જ. આવતીકાલે ફરીથી મળીશું નવા બ્લોગ, નવી સવાર, નવી એનર્જી સાથે. ત્યાં સુધી બધાને tata, bye bye, see you, good night, જય યોગેશ્વર.